લગ્નની પીઠીએ રંગાઈને પીએસઆઈ અને કોન્સ્ટેબલ ભરતીની દોડની ટેસ્ટ પાર કરતી લીંબડી ખારાવાસ વિસ્તારની વિષ્ણુનગર સોસાયટીમાં રહેતી પુજા મકવાણા. ત્યારે પુજા મકવાણા નામની દીકરીના લગ્ન હોય અને એ જ સમયે પરીક્ષા એટલે કે પીએસઆઈની દોડની પરીક્ષા આવી હોય ત્યારે આ દીકરી પરીક્ષા આપવા માટે દોડી ચાલી હતી. ત્યારે લીંબડી તાલુકાના વિષ્ણુનગર સોસાયટીમાં રહેતી પુજા બળદેવભાઈ મકવાણા જેઓના લગ્ન છે અને હળદર કેરી પીઠી પણ લગાવી ચૂકેલ છે ત્યારે તે જ ઘડીએ તેને પીએસઆઈ અને કોન્સ્ટેબલ ભરતીની ગ્રાઉન્ડ ટેસ્ટ આવી ચૂકી હતી. ત્યારે પીઠી પહેલી પીઠી પહેલી પુજા મકવાણાએ રાજકોટ ખાતે જઈ પીએસઆઈ અને કોન્સ્ટેબલ બંને ગ્રાઉન્ડ ટેસ્ટ પાસ કરી હતી. ત્યારે ઘણા બધા સમાજમાં કુરિવાજો હોય છે કે પીઠી લગાવ્યા બાદ પોતાના શહેરનું ગામનું પાદર કે સીમાડો પાર કરવો જોઈએ નહીં. આવા કુરિવાજોને ડામી પૂજાએ ગ્રાઉન્ડ પાસ કરી બતાવ્યું છે. ત્યારે આ સમયે પુજા અને તેના માતા પિતાની આંખોમાંથી ખુશીના આંસુ વહેવા લાગ્યા હતા. પુજા પોતાના ઘરે ગ્રાઉન્ડ પાસ કરી પરત આવતા પુજાને તેની બહેનપણીઓ, માતા પિતા અને પરિવારજનો ભેટી પડ્યા હતા. ત્યારે પુજાના માતા પિતાએ પણ દીકરી દીકરો એક સમાનનું ઉદાહરણ પૂરું પાડ્યું હતું.
મારું નામ મકવાણા પૂજા બળદેવભાઈ છે. વિષ્ણુનગર સોસાયટી ખારોવાસમાં રહું છું. છ મહિનાથી પ્રેક્ટિસ કરતી હતી કે કોન્સ્ટેબલ પીએસઆઈમાં હું રનિંગ ક્લિયર કરી નાખું અને મારા મા બાપને વિશ્વાસ હતો કે મારી છોકરી ક્લિયર કરી નાખશે અને મને એવો કોન્ફિડન્સ હતો કે હું પાસ કરીને દેખાડીશ. મને નથી ખબર કે મારી શાદીના ટાઈમે જ મારા રનિંગ આવશે, છતાં એ તારીખ આવી અને મારા મમ્મી પપ્પાએ મને હા પાડી અને હું ગઈ, બદલ એમનો ખૂબ ખૂબ ધન્યવાદ. ગ્રાઉન્ડ પાસ કર્યા બદલ આ મારા મમ્મી પપ્પા, મારા ભાઈ બહેન અને મારી જે ફ્રેન્ડો જે લીંબડીમાં મારી જોડે મહેનત કરતી હતી, એમને પણ હું એ પ્રાર્થના કરું કે એ બચારા ગ્રાઉન્ડ ક્લિયર કરી નાખે, જેથી કરીને એમને મને તૈયારી કરાવી એવી એ પણ ગ્રાઉન્ડ તૈયાર કરીને પાસ કરી દે.
મકવાણા બળદેવભાઈ દેવજીભાઈ, હું ખારાવાસમાં રહું, વિષ્ણુનગર સોસાયટી. મારી બેબીની પીઠી ભરેલી પરીક્ષા દેવા ગઈ હતી અને અમારે કોઈ એવી રીતે બહાર જવાનું થતું નથી, સીમાડો વટાતો નથી, પણ તોય મારે કહેવાથી કે મેં કીધું જા દીકરી, તારે પાસ થઈને આવજે.
બોલો. હા હા.
અમારા પરિવારનું બધાનું ધ્યાન રાખજે, રોશન કરજે નામ.
કેટલા સમયથી તમારી દીકરી પ્રેક્ટિસ કરતી હતી?
છ મહિનાથી.
અને તમને કેવું લાગે છે પાસ થઈને આવી તો?
પાસ થઈને બાપનો હરખ મળ્યો.
તો તમે બીજા લોકો જે છે આ કુરિવાજ માને, તમે એમને શું કહેવા માંગશો?
ના, એમને તો કહીશ કે મારી દીકરીઓ ભણતી હતી એટલે ગયા.